માર્કેટ કરતાં એકદમ સસ્તી, ક્રિસ્પી અને ચોખ્ખી રતલામી સેવ બિલકુલ બજાર જેવી ઘરે તૈયાર કરવા માટે એક મસાલો બનાવીએ, જેના માટે 1 ટેબલ સ્પૂન કાળા મરી, 1 ટેબલ સ્પૂન લવિંગ, અડધી ચમચી અજમો અને 1 ટેબલ સ્પૂન સૂકા લાલ મરચાના બીને ખૂબ જ સારી રીતે બારીક પીસી લેશું. બધી જ વસ્તુ બારીક પીસાઈ જાય એટલે સેવ બનાવવા 250 ગ્રામ જેટલો અહીંયા મેં ઝીણો ચણાનો લોટ લીધો છે. લોટને હંમેશા ચાળીને જ ઉમેરવાનો, તો લોટને સારી રીતે ચાળી લેશું અને પછી જે મસાલો તૈયાર કર્યો એને પણ આપણે ખૂબ જ સારી રીતે ચાળી લઈએ. હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી હિંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને 1 ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરી મિક્સ કરીશું. હવે અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી લોટ સાથે મોણને ખૂબ જ સરસ મિક્સ કરીએ. આ રીતે હલકી મુઠ્ઠી પડે લોટમાં એટલું તમારે મોણ ઉમેરવાનું છે. હવે સૌથી પહેલા થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને આ રીતે ચમચીની મદદથી લોટને ભેગો કરી લેશું. શરૂઆતમાં લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હવે આ રીતે હાથને થોડો પાણીવાળો કરી લોટને ભેગો કરી ખૂબ જ સારી રીતે લોટને મસળવાનો છે. લોટનો થોડો કલર બદલાય અને લોટ એકદમ સુવાળો થાય ત્યાં સુધી એને મસળી લઈએ. લગભગ 5 મિનિટ પછી લોટ આવો સરસ સ્મૂથ થઈ ગયો છે. તો આ સ્ટેજ પર હવે આપણે લોટને સેવ બનાવવા માટે સંચામાં ભરવાનો છે. અહીંયા મેં આ રીતના ભાવનગરી ઝીણા ગાંઠિયાની જાળી લીધી છે. તમે જાડી સેવ જેનાથી પડતી હોય એવી જાળી પણ લઈ શકો છો. જાળીને સંચામાં સેટ કરી સંચાને અને જાળીને તેલ સાથે સારી રીતે ગ્રીસ કરી લેશું અને પછી બાંધેલો લોટ આ રીતે એમાં ભરી દેશું. હવે આપણે મીડિયમ ગરમ તેલમાં સેવને પાડી દેશું. તો સંચાને ઉપરથી ઘડિયાળની દિશામાં ફેરવતા જઈ આ રીતે સેવ પાડી લેવાની. એક બાજુથી સારી રીતે સેવ થોડી સેટ થઈ ક્રિસ્પી થાય એટલે સેવની સાઈડને પલટાવી બંને બાજુથી એકદમ ક્રિસ્પી સેવ તળાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલી સેવને ગરમ તેલમાંથી કાઢી ઠંડી થવા દો અને સેવ ઠંડી થાય એટલે આ રીતે ટુકડામાં તોડી દો અને ડબ્બો ભરી તમે ખાઈ શકો છો. આ સેવ ઘરે બનાવવી એકદમ સહેલી છે અને માર્કેટ કરતાં પણ સરસ રતલામી સેવ ઘરે તૈયાર થાય છે.